PM નરેન્દ્ર મોદી 2 દિવસ ગુજરાતના પ્રવાસે હતા ત્યારે ગઈકાલે સાંજે તેઓ અમદાવાદ એરપોર્ટ પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જે બાદ તેઓએ રોડ શો કરી નિકોલ વિસ્તારમાં જાહેર સભાને સંબોધી હતી, જેમાં ગુજરાતને 5477 કરોડના વિકાસ કાર્યોની ભેટ આપી હતી. અહીં PM મોદીએ ટ્રમ્પના ટેરિફનો ઉલ્લેખ કર્યા વિના જણાવ્યું હતું કે ભારત આત્મનિર્ભરતાના રસ્તે આગળ વધી રહ્યું છે અને ગમે એટલું દબાણ આવે પરંતુ અમે સહન કરવાની તાકાત વધારતા જઈશું. જે બાદ આજે તેઓ હાંસલપુર પહોંચ્યા હતા અને મારુતિ સુઝુકી કંપનીની પહેલી ઇલેક્ટ્રિક કાર મારુતિ ઈ વિટારાને લોન્ચ કરી કંપનીના બેટરી પ્લાન્ટનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે મારુતિ સુઝુકીની ઈવી યુનિટનું ઉદ્ઘાટન કરી તેને ભારતની મેક ઇન ઇન્ડિયાની યાત્રામાં એક નવા અધ્યાયની શરૂઆત જણાવી હતી. ભારતમાં બનેલી મારુતિ સુઝુકીની આ પહેલી ઇલેક્ટ્રિક કાર જાપાન સહિત 100થી પણ વધુ દેશોમાં નિકાસ કરવામાં આવશે અને આ કાર સિંગલ ચાર્જમાં 500 કિલોમીટરનું અંતર કાપશે. અહીં PM મોદીએ જણાવ્યું હતું કે આજનો દિવસ ભારત અને જાપાનની ફ્રેન્ડશીપને નવો આયામ આપશે અને હવે દુનિયામાં મેડ ઇન ઇન્ડિયા લખેલી ઈવી કાર દોડતી જોવા મળશે. આ કાર્યક્રમ બાદ PM મોદી તેમની 2 દિવસની ગુજરાત મુલાકાત પૂર્ણ કરી દિલ્હી જવા રવાના થયા હતા.